નવરાત્રી ચણિયા ચોળીમાં આપણે એકથી એક ડિઝાઇનો એડ કરી છે. મીડિયમ રેન્જથી લઈને પ્રીમિયમ રેન્જ સુધી ઘણી બધી ડિઝાઇનો આપણી પાસે અવેલેબલ છે. આજે આપણી પાસે ચણિયા ચોળીમાં ડિઝાઇનર કલેક્શન આવ્યું છે, પ્રીમિયમ કલેક્શન. હું તમને એક બે પીસ ઓપન કરીને બતાવું. જો, આ ટાઈપના સ્કર્ટ પણ અવેલેબલ છે. જેને ઓનલી સ્કર્ટ લેવા હોય, આ રીતના ઓનલી સ્કર્ટ પણ અવેલેબલ છે. મને વોટ્સઅપ પર હાય લખીને મોકલો, હું તમને ફોટા મોકલી આપીશ. કેશ ઓન ડિલિવરીના માધ્યમથી તમારા ઘર સુધી પણ મળી જશે. સ્કર્ટનો વિડીયો આપણે અલગથી બનાવી દઈશું. સ્કર્ટ, ઘણા બધા સ્કર્ટ પણ અવેલેબલ છે આપણી પાસે, એ તમને અલગથી બતાવી દઈશ. અત્યારે ચણિયાચોરી બતાવી દઉં. જોઈ શકો છો, આ રીતે ચણિયાચોરી છે. પીસ તમને ઓપન કરીને બતાવું. આ રીતે ચણિયાચોરીના કોન્સેપ્ટ આવ્યા છે. પ્રીમિયમ ક્વોલિટીમાં આવશે, એકદમ સ્ટાન્ડર્ડ વસ્તુ, એકદમ બજાર કરતાં વ્યાજબી ભાવમાં તમને આપી દઈશું. જોઈ શકો છો, આ રીતે એનું બ્લાઉઝ રહેવાનું છે. આખો બાંધણી પ્રિન્ટમાં છે, પ્લસ મિરર વર્ક પણ આવશે ફ્રન્ટ બેક. આ રીતે એનું સ્કર્ટ રહેશે, ફૂલ મલ્ટી કલરમાં બાંધણી પ્રિન્ટ સાથે. કલર્સ પણ અવેલેબલ છે આમાં. આ રીતના કલર્સ અવેલેબલ છે. ઓનલાઈન ઓર્ડર પણ આપણે લઈએ છીએ. સ્ક્રીનશોટ પાડીને તમે વોટ્સઅપ નંબર પર મોકલી આપશો, સિંગલ પીસ તમારા ઘરે બેઠા પણ મળી જશે. અને શોપ પર વિઝિટ કરીને પરચેસ કરવા માંગતા હોય તો કપડવંજમાં બેંક ઓફ બરોડા સામે આપણી દુકાન છે, રાજેશ સાડી, ત્યાં તમે વિઝિટ કરીને પરચેસ કરી શકો છો. આ ટાઈપના ઘણા બધા વેરાયટી અવેલેબલ છે. એક હજાર રૂપિયાથી ચણિયાચોળીની રેન્જ સ્ટાર્ટ થાય છે. આપણી પાસે પ્રીમિયમમાં પચીસો, ત્રણ હજાર સુધી રેન્જ મળી જશે. ઘણી બધી વેરાયટી છે. આ રીતે એનો દુપટ્ટો રહેશે. કલર્સ પણ અવેલેબલ છે આમાં. એક આ ડિઝાઇન જોઈ લો. એકદમ સુપર ડિઝાઇનો એડ કરી છે. બજાર કરતાં એકદમ રિઝનેબલ રેટમાં તમને આપીશું, એકદમ પ્રીમિયમ ક્વોલિટી આપીશું. ઘણી બધી વેરાયટી છે. ઇકોનોમી રેન્જથી લઈને પ્રીમિયમ રેન્જ સુધી બધી વેરાયટી તમને મળશે અમારી પાસે. ઓનલાઈન ઓર્ડર બુક કરવા માટે સ્ક્રીન ઉપર નંબર આપેલા છે. જે તમને ડિઝાઇન ગમતી હોય એનો ફોટો મોકલી આપશો, હું તમને બીજા કલર પણ બતાવી દઈશ વોટ્સઅપમાં. આ ટાઈપનું કલેક્શન ગમ્યું હોય તો તમારા ફ્રેન્ડ્સ, રિલેટિવ સર્કલ સાથે શેર કરજો અને રેગ્યુલર ન્યૂ કલેક્શન જોવા માટે અમારા પેજને ફોલો કરજો. Thank you.